નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલા કરચોલિયા ગામમાં એક સગીર આદિવાસી બાળકી સાથે થયેલી છેડતીની ઘટનાએ ગામમાં ભારે તણાવનું વાતાવરણ સર્જ્યું હતું આ ઘટનાને પગલે ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો જેના કારણે દુકાનમાં તોડફોડ અને તેમજ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી કરચેલિયા ગામની એક સગીર આદિવાસી બાળકી ગામની એક દુકાને પેન્સિલ ખરીદવા ગઈ હતી આ દરમિયાન દુકાનદારે તેની સાથે અયોગ્ય વર્તન કરી છેડતી કરી હોવાનો આરોપ છે આ ઘટનાની જાણ બાળકીના પરિવારજનોને થતા તેઓએ આ મામલે પોલીસમાં ફરિયાદ નોંધાવવાનો પ્રયાસ કર્યો હતો જોકે ગામજનોએ આક્ષેપ કર્યો છે કે પોલીસ દ્વારા સમયસર યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવતા લોકોનો ગુસ્સો ભભૂક્યો થયો હતો આ ઘટનાને લઈ ગામના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને દુકાન પર હુમલો કર્યો હતો ગુસ્સે ભરાયેલા ટોળાએ દુકાનમાં તોડફોડ કરી અને તેને આગ લગાડી દીધી હતી આ ઉપરાંત ગ્રામજનોએ રસ્તો રોકી દેતા ગામમાં તણાવનું વાતાવરણ સર્જાયું હતું આખા ગામે આ ઘટનાને લઈ બાનમાં લીધું અને સ્થિતિ નિયંત્રણ બહાર જતી હોવાનું લાગી રહ્યું હતું આ ઘટનાની જાણ થતા જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો પોલીસે ગુસ્સે ભરાયેલા ટોળાને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો અને પરિસ્થિતિને કાબુમાં લેવા તાકીદે પગલા લીધા आगनी घटना ने नियंत्रण में लेवा फायर ब्रिगेड की टीम वन घटनास्थल पर पहुंची थी पुलिस ने आम मामले तपास शुरू करी और दोषी तो सामने कड़क कार्यवाही करने खात्री આપી है महुआ के करचलिया में सुबह 10 बजे एक छेड़ती की घटना सामने आई हुई है ये है कि कोई नाबालिग बाला है वो दुकान पे कोई सामान लेने के लिए आई हुई थी तो दुकानदार ने बोले छेड़ती किया है नाबालिग बाला का उस मामले को लेकर फरियादी पुलिस स्टेशन पे आया था उसकी फरियाद भी ले रहे हैं और आगे की कार्यवाही भी शुरू है आरोपी हमने हस्तगत कर लिया है आरोपी भी आ गया है और पुर्ता पुलिस बंदोबस्त है फिर गाँव वालों ने ये थोड़ा मतलब रोष था गांव का कि भाई बाल का ये छेड़ी का बना हुआ है तो सामने वाले की दुकान का थोड़ा मामूली सामान ले सामान भी जलाया हुआ है आगे की वो भी कार्यवाही करेंगे और आरोपी भी हमने हस्तगत कर लिया है आगे की कार्यवाही चालू है सीसीटीवी कैमरा हम देख रहे हैं डीवीआर हम देख रहे हैं और ये पूरी घटना की जांच भी हम कर रहे हैं अभी किस तरह का माहौल है गांव अभी पूरा शांत माहौल है गांव की घटना जो थी गांव का रोज था कि भी आरोपी पुलिस ने लिया नहीं था वो गाँव की गलतफहमी थी आरोपी तो हम आ, हमारी लोकल क्राइम ब्रांच लेके आई थी लेकिन आरोपी रखा हमने लोकल क्राइम ब्रांच में था इसलिए वो गाँव वालों को समझाया हमने आरोपी ले लिया है અહીં ગામ કા માહોલ શાંત છે એવી ગઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરી ની સેવા હોય કેમોથેરાપી ની સારવાર હોય રેડિયેશન ની સારવાર હોય પીટી સીટી સ્કેન હોય કેન્સર ની પેથોલોજી હોય મેમોગ્રાફી હોય એટલે કે બધું જ હા બધું જ સારવાર એક જ હોસ્પિટલ માં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ